ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાન સૂર્યને અર્ઘ્ય કેમ આપવો જ જોઈએ અથવા ભગવાન સૂર્યને અર્ઘ્ય આપણે કેમ આપીએ છીએ અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાથી આપણા જીવનમાં કેટલા બધા પરિવર્તન થાય છે, આપણા જીવનમાં કેટલી બધી પ્રકારના લાભ થતા હોય છે. આજે હું સત્સંગના માધ્યમથી આચાર્ય આનંદ પાઠક આપ સૌને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો દરિદ્રતાને દૂર કરનારા આરોગ્યમ ભાસ્કરાદિચ્છેદ, સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો પ્રત્યક્ષ દેવતા સૂર્યની ઉપાસના કરવી જ જોઈએ. અને સવારે સવારે ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા હોય, આયુ, આરોગ્ય, આપણું સ્વાસ્થ્ય બધું સારું રાખવું હોય, સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ જોઈતી હોય, ધન, ધાન્ય, પશુ, યશ, બ્રહ્મ તેજસ આદિ બધું, અને ખાસ કરીને વિદ્યાર્થીને વિદ્યા જો જોઈએ અને શરીર ઉપર તેજ જોઈએ તો સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. આનાથી આ બધું જ પ્રાપ્ત થાય છે. બીજા નંબરમાં આ બધું જો તમને પ્રાપ્ત કરવું હોય તો નિત્ય ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ. અને ભગવાન સૂર્યને પણ જે અર્ઘ્ય આપવાનો સમય છે શાસ્ત્ર પ્રમાણે, એ જ્યારે સૂર્ય ઉદય થતો હોય એનાથી માનીને ચાલીએ આપણે મિનિટ અનુસાર તો 10-15 મિનિટ પહેલાં શરૂ કરી દેવાનું અર્ઘ્ય આપવાનું અને સૂર્ય ઉદય થાય ત્યાં સુધી અર્ઘ્ય આપી જ દેવો જોઈએ. સૂર્ય ઉદય થઈ જાય ને પછી જો તમે કદાચ બીજા અડધો કલાક સુધી થોડા મોડા પડો તો તમારે એકની જગ્યાએ બે અર્ઘ્ય આપવા જોઈએ. પણ મૂળ વસ્તુ શું છે કે સૂર્ય ભગવાનને સવારે અર્ઘ્ય આપવો જ જોઈએ. સૂર્ય ઉપનિષદમાં પણ કહ્યું છે કે સૂર્ય એ ભગવાન આખા વિશ્વની આત્મા છે. એટલે કે આપણા સૂર્ય અથર્વશીર્ષમાં, સૂર્ય ઉપનિષદમાં કહ્યું છે કે ભગવાન સૂર્ય એ આખા જગતની આત્મા છે. અને એ જ રીતે સૂર્યની જે રશ્મિઓ, જે બધા કિરણો હોય છે, એની અંદર બધા ગંધર્વ, ઋષિ આદિ પણ નિવાસ કરે છે. સૂર્ય ઉપાસના વગર કોઈ પણ પ્રકારનું મનુષ્યનું કલ્યાણ થતું નથી. એનું પણ જો તમને ઉદાહરણો આપું તો આપણા ઘરે ચાહે કોઈ પણ નાનામાં નાની કથા હોય કે મોટામાં મોટી પૂજા હોય, તો જ્યારે ગણેશજીની પૂજા કે બીજા દેવી દેવતાઓની પૂજા શરૂ થાય એ પહેલાં સૌથી પહેલાં દીપનારાયણ એટલે દીવાને અને પછી સૂર્યનારાયણ એટલે સૂર્ય ભગવાનને નમસ્કારને પૂજા કરવામાં આવે જ છે. જ્યાં સુધી એ ન થાય ત્યાં સુધી પરોક્ષ રીતે એટલે કે આવાહન કરવાવાળા કે આવાહિત કરવાવાળા જે દેવતા છે એમની આપણે પૂજા પણ ન કરી શકીએ, એમને સ્પર્શ પણ ન કરી શકીએ. એટલે પંચ દેવતામાં, આ પાંચ દેવતાઓમાં સૂર્ય જે ભગવાન છે એ પ્રત્યક્ષ દેવતા છે અને એમની ઉપાસના બહુ જ મહત્વની લખી છે. સ્કંદ પુરાણમાં તો એવું લખ્યું છે કે જે માણસ ભગવાન સૂર્યને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કરે છે એ ભોજનની જગ્યાએ પાપ ખાય છે.
આ સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જે માણસ સવારે ઉઠીને સ્નાન આદિ કર્યા પછી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપ્યા વગર જ સીધા ખાવા બેસી જાય છે કે બ્રેકફાસ્ટ આદિ જે કંઈ કરતા હોય છે એ ભોજન કે અન્ન નથી ખાતા, એ લોકો પાપ ખાઈ રહ્યા છે એવું લખ્યું છે. અને એટલે જ તમે જુઓ તો બિહાર બાજુ કે યુપી બાજુ કે ઘણી જગ્યાએ સૂર્ય ષષ્ઠીનું જે પર્વ મનાવવામાં આવે છે, તમે જુઓ કેટલું ઉત્સવની જેમ મનાવવામાં આવે છે. તો આ બધું લખેલું છે. બીજા નંબરમાં બ્રહ્મપુરાણ શું કહે છે કે માનસમ વાચિકમ વાપી કાયજમ યચ્ચ દુષ્કૃતમ સર્વ સૂર્ય પ્રસાદેન તદશેષમ વ્યપોહતિ. અર્થાત ભગવાન સૂર્યને જો આપણે આ રીતે અર્ઘ્ય આપીએ તો સૂર્ય ભગવાનની જ કૃપાથી માનસિક શાંતિ, વાચિક એટલે આપણને સારી વાણી પ્રાપ્ત થાય, શારીરિક શાંતિ અને દરેક પ્રકારની પીડાઓથી મુક્ત થઈ અને સભી એટલે કે દરેક પ્રકારના પાપોનો વિનાશ થતો હોય છે. દરેક પ્રકારના પાપોથી મનુષ્ય મુક્ત થઈ જતો હોય છે. એટલે અવશ્ય આપણે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. અગ્નિપુરાણ શું કહે છે કે ગાયત્રી મંત્રથી પણ ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી શકાય. અગ્નિપુરાણનું કથન છે, પણ એ ક્યારનો કયો ભાગ છે કે જ્યારે તમે રોજ પ્રાતઃ સંધ્યા કરતા હોય એ ભાગમાં ગાયત્રી મંત્રથી, જેમ કે અમે પ્રાતઃ સંધ્યા કરીએ છીએ તો અમારે વિધાન એ જ આવે છે કે ગાયત્રી મંત્રથી અર્ઘ્ય આપવો, પણ એ વાત છે પ્રાતઃ કાલની સંધ્યા સમયની. તો તમે ચાહો તો આપી શકો છો આ મંત્ર બોલતા બોલતા, પણ હું એવું કહીશ કે એની જગ્યાએ સૂર્યના 12 નામ છે કે બીજે છે, હું પ્રેક્ટિકલ એના વિશે વિડીયો બનાવીશ એટલે તમને વધુ ખ્યાલ આવશે. પછી સ્કંદ પુરાણમાં જ લખ્યું છે કે સૂર્યની આરાધના કરવાથી કે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાથી ધર્મ, અર્થ, કર્મ, મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે. અને યજુર્વેદ કહે છે કે આપણે કોઈ શુભ કામ કરીએ કે અશુભ કામ કરીએ, દરેક આપણા કર્મના સાક્ષી કોઈ હોય તો એ ભગવાન સૂર્ય છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે જગતસ્ય ચક્ષુ સ્વરૂપિણે કર્મ સાક્ષી સ્વરૂપિણે, આખા જગતની આંખો સ્વરૂપે અને આપણે જે પૂજા પાઠ કરીએ છીએ એના સાક્ષી સ્વરૂપે હું ભગવાન સૂર્યને નમસ્કાર કરું છું. અને એ જ પ્રકારે ઋગ્વેદ કહે છે કે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાથી મનુષ્ય રોગોનો વિનાશ કરે છે, દરિદ્રતાનું નિવારણ કરે છે, સંતાનની પ્રાપ્તિ થાય છે, સામાજિક માન સન્માન બધું પ્રાપ્ત થાય છે. અને એવું લખેલું છે કે રાજનીતિમાં, રાષ્ટ્રનીતિમાં, મેડિકલ ફિલ્ડમાં, એન્જિનિયર ફિલ્ડમાં, એકાઉન્ટિંગ ફિલ્ડમાં જો તમે ત્યાં આગળ વધવા માંગતા હોય તો સૂર્યની ઉપાસના અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય અવશ્ય આપવો જ જોઈએ. તો આ કહેવાનો અર્થ એ છે કે જીવનની ને દિવસની આ બે શરૂઆત જો સારી રીતે થાય ને એમાંય દિવસની શરૂઆત જો સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાથી થાય અને જીવનની શરૂઆત ભગવાનના નામ સ્મરણથી થાય તો જીવનમાં કોઈ દુઃખ રહેતું નથી. તો સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવાનું આ મહત્વ છે. જરૂરથી હું ખૂબ જ જલ્દી બીજા ભાગમાં પ્રેક્ટિકલ ભગવાન સૂર્યને અર્ઘ્ય કેવી રીતે આપવો, કઈ રીતે આપી શકાય છે, જો કદાચ મજબૂરીવશ આપણે મોડા ઉઠીએ તો શું કરવું અને કયા સમયે એક્ઝેક્ટ સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપી શકાય, આ બધું જ હું તમને આવનારા ભાગમાં પ્રેક્ટિકલ બતાવીશ.
પણ કહેવાનું તાત્પર્ય એ છે કે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાથી આ સર્વસ્વ બધું આપણને પ્રાપ્ત થતું હોય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.